કાગડા તો કા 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 કરીને ચોચો મારશી, તમને હજી કહું છું.
લે ફટાફટ એને ગાડી કમ્પ્લીટ કરી, એના પછી પેલી એક્ટિવા સર્વિસ કરવાની હ અને હોજી હાલવાની હ. ખટકો કરો કોમમાં. અને પેલી સ્પ્લેન્ડર નું થયું?
લાવો શેઠ.
હે, ભીખ માગવા માટે નવો વાટકો લાવ્યો?
અલ્યા વાટકો ના, કુંડું છે, પક્ષીઓને પાણી પીવાનું.
પક્ષીઓને પાણી પીવડાવવાનું.
ઓવા, આર્યું આપણે બનાવવાનું છે.
આ તે બનાવરાય? આ તો સ્પેર પાર્ટની દુકાન, હું નહીં બનાવતો.
અલ્યા તમારે નહીં બનાવવાનું, મારે બનાવડાવવાનું છે.
હા, તો એમાં મારી પરમિશન લેવાની જરૂર નહીં ગોડા.
અલ્યા મોટા ભાઈ, તમે સમજતા નહીં યાર.
સમજાય?
આવો મારા પાંચ હજાર કુંડો બનાવવાનો છે.
હા, તે તને હું લાગે આ કુંડો હું બનાવું? હું મને બનાવતા નથી આવડતો.
અલ્યા તમે તમે આમ ગોડા છો કે પછી નાટક કરો હાથે કરી?
ઓમો નાટક શું આવ્યું?
હું સેવાનું કાર્ય કરી રહ્યો, પક્ષીઓ માટે આવો કુંડો બનાવું, પાંચ હજાર કુંડો.
હા હા, પાંચ હજાર
હા, જેમાં મારે તમારા મદદની જરૂર છે.
એમ?
હા, દોન
પણ ભાઈ આ કુંડું તો મેં લગાવેલું જો પેલું રહ્યું, બરાબર?
ભલે ને લગાવ્યું, એ તો એ ખાલી તમારી દુકાન આગળ લગાવ્યું ને, આપણા આખા એરિયામાં લગાવવાનું થાય.
હા, તે લગાય કે તે એમાં મારી પરમિશનની જરૂર નહીં.
તમે દોન આલો, તમે દોન આલો, એમાં પછી હું કુંડો બનાવું આવો અને પછી બધા આખા એરિયામાં લગાવું, એમ કહું તમને.
આખા એરિયામાં લગાવવા માટે દોન મારા હાલવાનું.
હા,
ચમચે ખુશીમાં.
હવે આ બધા ધંધાવાળા દુકાનોવાળા બધા જોડેથી અમે ઉઘરાઈએ આ રીતના પૈસા ઉઘરાઈ ઉઘરાઈને પૈસાનો પછી આ કુંડો અમે બનાવીએ, બનાવીને બધા એરિયામાં લગાવીએ. બિચારો અબોલ પક્ષીઓ છે, બિચારો બોલી નહીં શકતો, તો આવી ગરમી કેટલી પડે અત્યારે, ઉનાળો આવી ગયો, તો એમને તરસ લાગતી હોય ને, તો એ તરસ માટે લગાવીએ એ કુંડો બધો, સમજ્યા?
હા,
એટલે
આલો આલો શેઠ, આ તો ધરમનું કોમ હ.
સમજ્યા?
તે પણ તારા એવો ધર્મ કરવો હોય તો તું તારા પૈસાથી કર કે પણ લોકો પાસે કરવા માગવા નીકળ્યો?
હા, તે મીએ આલ્યા ને પૈસા મારા.
આલ્યા
ઓ મી શરૂઆત મારાથી જ કરી, આપણા ઘરથી જ શરૂઆત કરાય. બસો રૂપિયા મી ઓમાં દોન આપ્યું હો.
બસો રૂપિયા.
હા, હવે તમારા જોડે લેવા આયા, તમે આલો હેડો, તમે આલો અમને બે હજાર રૂપિયા આલો.
તે એ બસો રૂપિયા દોન આલ્યું અને મારા ભાઈ બે હજાર ચમ માગે?
હવે શેઠ તમે તો યાર આવડી મોટી દુકાન લઈને બેઠા હો, આટલો બધો લાખોનો માલ છે, લાખો રૂપિયા કમો હો. હું તો નવરો નલ્લો છું, એક રૂપિયાનું કોમ કરતો નહીં, છતાં મી બસો રૂપિયા દો. મારા બસો તો બે લાખ બરોબર કહેવાય. હા, મારી તો બે મહિનાની ઇન્કમ મી તો આલી હ, તો તમારા જોડે બે હજાર માગ્યા, એક દાડાની ઇન્કમ માગી હે. શું કેવું ભાઈ?
આલો આલો શેઠ, આ ધરમનું કોમ હ.
એટલે આ ધર્મા પ્રોડક્શનનું ખરાબ પ્રોડક્શન તું નીકળવાનું કરો અહીંથી. હાલો હાલો, ભાઈ, હું હે ને આ બધું મહેનત કરીને ભેગું કર્યું, બરાબર? અને મારાથી થતું મેં એ કરી દીધું, કુંડું લગાવી દીધું. હવે મારા લોકોના ત્યાં કુંડો લગાવવા માટે પૈસા આલવાની જરૂર નહીં.
તમે આ ધંધો કરો, પૈસા કમો, તમે તમારે ખાવા માટે કરો, બરાબર?
હા હા, ઓહો
હા, ઘેર બૈરો છોકરો ખાવાની સગવડ કરો હો ને, તો પછી આ એક કુંડું લગાવી દીધું એટલે પટી ગયું.
ઓહો.
બીજો પક્ષીઓનું શું? પેલા એરિયાના પક્ષીઓનું શું?
તો પણ એ એરિયામાં એ માણસો જઈને કે ને હેરા લગાવશે ને.
એટલે એ બધા મારા ને તમારા જેવા ના હોય યાર, દિલના રાજા દિલદાર તો આપણે કરવું પડે એ તો. એટલે એ તો જોઈ હું, તમે આલો મને, સમજ્યા વાતમાં? તો લખાઈ દો હવે શેઠ, એવું કોઈ ના હોય યાર. તમે મોટા ભાઈ તમે આમ કરો, હાલો હાલો.
પણ બે હજાર રૂપિયા તો એટલી તો સગવડ નહીં ભાઈ મારા ભાઈ.
જો અભળો માર વાત, પક્ષીઓ હું નાનપણથી હે ને આ બધા જાનવરના પ્રાણીઓ પક્ષીઓની ભાષા જાણું હું, એમના ભેગું રખડ્યો હું, મોટો થયો હું, હું કોમ ધંધા કર્યા જ નહીં. એ બિચારો બોલે ને એમની ભાષા હું જાણું, એ બોલે મને દીપાભાઈ તરસ્યા થયા અમે, દીપાભાઈ તમે સગવડ કરો. એટલે એ બધાની હારે હું ચર્ચા કરું, એમને કીધું મને, એટલે આપણે હું કીધું હા હું કરું તમારા માટે. એટલે મેં આજથી આ કાર્ય ચાલુ કર્યું અને આ કુંડો બનાવીને હું બોતે બધા લાવ હેડો, એવું કોઈ નહીં યાર, હેડો તમારા માટે સમજીને કરીએ તે એવું હોય તો. ફૂલ નહીં તો ફૂલની પોખડી, બસ બે હજાર નહીં તો ઓગણીસો પચાસ,
અલ્યા પણ તે તો ફૂલ નહીં, ફૂલની પોખડી નહીં, આખો છોડ માગી લીધો.
એટલા તો હાલવા પડે ને. હા હાલવા પડે હો.
અને હું તને આલું તો હું ગેરંટી તું એ બધા પૈસાનો કુંડો બનાવે, તું ચરી ગયો તો?
હા એટલે તમે હું સમજો મને યાર, સેવાભાવી મોણા, હું ભલે કોમ ધંધો નહીં કરતો, બાકી મને કુદરતથી ડરો, કુદરતથી હું ડરું હું. માણસોના તો બૂચ મારું પણ કુદરતથી ડરું હું નહીં કરતો એવું સેવાનું. તમને બતાવો, હું હરેક કુંડો ઉપર એવું હશે તો સ્ટીકર લગાવો તમારા નામનો, બસ બતાવે તમને યાર. શું તમે યાર, હા હાલો હેડો,
હા, આલો આલો શેઠ, આ તો ધરમનું કોમ હ.
ધરમ કર કરમ કર, આપો હેડો, આપવા પડશે, નહીં ચાલે નકર તમને હજી મારી ખબર નહીં. હું પ્રેમથી માગું, શામ દામ દંડ ભેડ, પછી હું ધમકીથી લઈ શકું.
એટલે હું મારે
મારવાની વાત નહીં, સમજી લ્યો.
તો
પક્ષીઓ બધા પક્ષીઓની ભાષા જોણું હું, ગદ્દી બધા કાગડો ને પોપટ ને કાબે ને કબૂતર ના બધો અરે હું વાતો કરું, કહી દઉં એમને કા શેઠ લુખ્ખો છે, કોને એક રૂપિયો નહીં આલ્યો તમારા પોણી માટે. આવશી બધા હુડું હુડું કરીને હોય, હજી ઘસીને હોય, કણ અગસીન પેલા અગસીન કાકુ કાકુ કાગડા તો કા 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 કરીને ચોચો મારશી તમને, હજી કહું છું. હા હેરોન હેરોન કરી દે, ધંધો નહીં કરવા દો, હજી કહું. બે હજાર રૂપિયા હાલવામાં શું જાય તમારું? બે લાખનું નુકસાન પાડ દે, બરાબર ને?
હા, એના કરતા આલી દો, આ તો ધરમનું કોમ હ.
ઓહ હાલો હેડો ફટાફટ કાઢો. હા
તું તો ઇમોશનલ અત્યાચાર કર્યો હો ભાઈ.
ઓહ વાત કરો, સેવાનું કાર્ય યાર. હા હમ
આ સેવાનું કાર્ય હે ને એટલે આલું હું, પણ સારું કામ કરજો અને બધા એરિયામાં લગાવજો હો.
હા હા હા, એ તો પાકું યાર. એમાં તો હું બધા એરિયામાં લખો, બધા ગામડે ગામડે બધી સિટીઓમાં બધો ના કરવું જોઈએ. આ આટલી ગરમીનું આ પક્ષીઓનું આવું વિચારવું જોઈએ, સમજ્યા શેઠ?
આ ને પક્ષીઓને કહી દેજો કે આ શેઠે આલ્યા હતા એટલે ચોચો મારવા ના આવે હો.
આ ના ના ના, કહી દઉં એ તો હું કશો હતો નહીં. અને બીજું હું શું કહેતો હતો તમને કે ભગવાન તમને આ બે હજારની જગ્યાએ બે કરોડ રૂપિયા આલે અને પછી ફરીથી હું આવું પોણી પૈન પછી એમને દોણા ખાવા માટે ફેર લેવા આવે, બરાબર ને? ધરમનું કોમ.
હા, કશો વાંધો નહીં. જો આ પોણી પાયું બરાબર, અને મારો ધંધો હેડસેટ ધમ ધોકાટ તો આપણે દોડાય હાલવા હે.
હા, હાલવા ને?
હા, ઓના કરતી વધારે પૈસા હાલવા હે હો.
સારું સારું.
પણ કેજો પક્ષીઓને ચોચો મારવા ના આવે, મેં પૈસા હાલ્યા હો.
હા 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 હા, લે ભાઈ, કુંડોનો ઓર્ડર આલી દઈએ. આવજો.
હા, ખોટું કોમ નહીં. ગરમી ચાલુ થઈ હે, પક્ષીઓનું એ વિચારવું પડે.